નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ઉત્તરાયણનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે mahisagar જિલ્લામાં પ્રતિબંધિત ચાઈનીઝ દોરીના વેચાણ અને સંગ્રહખોરો સામે પોલીસે આક્રમક વલણ અપનાવ્યું છે. બાલાસિનોર ટાઉન પોલીસે બાતમીના આધારે ટીમ્બા મહોલ્લામાં રેડ કરીને જીવ જોખમમાં મૂકતી ચાઈનીઝ દોરીનો જથ્થો ઝડપી પાડ્યો છે. Mahisagar Police અધિક્ષક Safin Hasan અને ઉચ્ચ અધિકારીઓની સૂચના મુજબ જિલ્લામાં ચાઈનીઝ દોરી પર લાદવામાં આવેલા પ્રતિબંધના કડક અમલીકરણ માટે ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ સૂચના અન્વયે Balasinor town police inspector A N નીનામાના માર્ગદર્શન હેઠળ પોલીસની ટીમ વોચમાં હતી. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલને બાતમી મળી હતી કે બાલાસિનોરના ટીમ્બા મહોલ્લામાં પ્રતિબંધિત દોરીનું વેચાણ થઈ રહ્યું છે. બાતમીના આધારે પોલીસે તાત્કાલિક તે સ્થળે રેડ કરી હતી. પોલીસ તપાસ દરમિયાન ટીમ્બા મહોલ્લામાં રહેતા મહેમદ વાકીફ મહેબૂબિયા મલેક નામના ઈસમના ઘરની ઉપરના ભાગે આવેલી ઓરડીમાંથી એક શંકાસ્પદ બોક્સ મળી આવ્યું હતું. તેમાંથી પ્રતિબંધિત ચાઈનીઝ દોરીના કુલ અડતાલીસ નંગ ફિરકા મળી આવ્યા હતા, જેની કિંમત અંદાજે છત્રીસ હજાર રૂપિયા આંકવામાં આવી છે. પોલીસે તમામ જથ્થો જપ્ત કરી આરોપી વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાનો ભંગ કરનાર તત્વોએ આ કાર્યવાહીથી સ્પષ્ટ સંદેશ પહોંચાડવામાં આવ્યો છે કે નિર્દોષ પક્ષીઓ અને નાગરિકોના જીવ સાથે રમત રમનાર કોઈપણ વ્યક્તિને બક્ષવામાં આવશે નહીં. નમસ્કાર.